ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ મતદાન પૂરું થયાના 72 કલાક પહેલાંની જે એસઓપી છે તે મુજબ જે પણ રાજકીય પાર્ટીના પ્રચારકો, કાર્યકર્તાઓ છે તેમને જે વિધાનસભા છે તેના મતદાર વિભાગનો વિસ્તારથી બહાર જતું રહેવાનું હોય છે. આ જોગવાઈ અંતર્ગત વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની હાલ પ્રક્રિયા શરૂ છે અને ચૂંટણી પંચની 72 કલાક, 48 કલાકની એસઓપી હાલ કાર્યરત હોય તેવા સંજોગોમાં વિસાવદર વિધાનસભાના અપક્ષ ઉમેદવાર સંજયભાઈ ટાંકના ખર્ચ સંબંધિત વધારાના એજન્ટ રાજુ કરપડા, કે જે એના ખર્ચ હિસાબની જવાબદારી તેને સંભાળેલી હોય, પરંતુ આ જે જોગવાઈ છે તે મુજબ તેઓ માત્ર છે તેમના ખર્ચ સંબંધિત જે કાંઈ કામગીરી કરવાની હોય છે તે કરી શકે છે, કોઈપણ પાર્ટીનો પ્રચાર કે પ્રચારની પ્રવૃત્તિથી કરી શકતા નથી. આમ છતાં જે આ ધ્યાને આવેલું કે આ રાજુ કરપડા છે એ પોતે પાર્ટીનો પ્રચાર કરી રહેલા, આને ધ્યાને લઈને વિસાવદર વિધાનસભાના ચૂંટણી અધિકારી શ્રી દ્વારા રાજુભાઈ કરપડાની છે એ વધારાના ખર્ચ એજન્ટ તરીકે જે નિમણૂક થયેલી તે રદ કરવામાં આવેલી અને તેમને વિસાવદર વિધાનસભા મતદાર વિભાગ જ્યાં સુધી મતદાન પૂરું ના થાય ત્યાં સુધી તે વિસ્તારમાંથી દૂર જતા રહેવાની જાણ કરવામાં આવેલી. જે બાબતે પોલીસને પણ તેની અમલવારી કરવા સૂચના થઈ આવેલી. તે અંતર્ગત છે તેમને ટેલિફોનિક જાણ કરવા છતાં તેઓ વિજાપુર જે વિસાવદર વિધાનસભાનો વિસ્તાર હોય ત્યાં પ્રચાર કાર્ય કરી રહેલા હોય, આથી તેમને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન લાવી અને આ બાબતે સમજ કરવામાં આવેલી છે કે તમને ચૂંટણી અધિકારી શ્રી દ્વારા જ્યાં સુધી વિધાનસભા વિભાગનું મતદાનનું કાર્યવાહી પૂરી ન થાય ત્યાં સુધી તમે આ વિસ્તારમાં કોઈપણ પ્રકારના હાજર રહી શકશો નહીં. આ બાબતે તેમને હાલ સૂચના આપવામાં આવેલી છે અને જરૂરી સમજ કરેલી છે.